છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, દિવસનો પ્રારંભ સુસ્તી બેચેની સાથે થાય. જેમ જેમ દિવસ પસાર થતો જાય તેમ આપના કામમાં વ્યસ્ત થતા જાઓ. વૃષભ, જેમ દિવસ પસાર થાય તેમ આપને કામમાં પ્રતિકૂળતા જણાય. સિઝનલ વાયરલ બીમારીથી સંભાળવું પડે. મિથુન, દિવસના પ્રારંભે દોડધામ રહે. દિવસ પસાર થાય તેમ આપને રાહત થતી જાય. ઈચ્છિત વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે. કર્ક, આપના કાર્યની સાથે મોસાળ પક્ષ, સાસરી પક્ષના કામમાં આપે વ્યસ્ત રહેવાનું અને આકસ્મિક ખર્ચ, ખરીદી જણાય. સિંહ, જેમ દિવસ પસાર થતો જાય તેમ આપને રાહત શાંતિ થતા જાય. સંતાનના પ્રશ્ને ચિંતા, દોડધામ, ખર્ચ જણાય. કન્યા, દિવસની શરૂઆત સારી રહે પરંતુ ધીરે ધીરે આપને કામકાજમાં પ્રતિકૂળતા જણાય. ઘર પરિવારની ચિંતા રહે. તુલા, આપના કાર્યની સાથે અડોશ પડોશ, ભાઈ ભાંડુ વર્ગ, સગા સંબંધી વર્ગના કામકાજ અંગે વ્યસ્તતા રહે, પરંતુ આનંદ રહે. વૃશ્ચિક, આપનો દિવસ સારો પસાર થાય. કૌટુંબિક પારિવારિક કામકાજમાં વ્યસ્ત રહેવાનું બને. ધંધામાં આવક જણાય. ધન, માનસિક પરિતાપ, વ્યગ્રતામાં દિવસ પસાર થાય. કામમાં ઉતાવળ કરવી નહીં. વિચારોની અસમંજસતા, દ્વિધા રહે. મકર, જેમ દિવસ પસાર થતો જાય તેમ આપને બેચેની, વ્યગ્રતા અનુભવાય. આકસ્મિક ખર્ચ, ખરીદીને લીધે નાણાકીય ભીડ રહે. કુંભ, જેમ જેમ દિવસ પસાર થતો જાય તેમ તેમ આપને સાનુકૂળતા થતી જાય. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. મીન, નોકરી ધંધાની સાથે અન્ય કામમાં વ્યસ્ત રહેવાનું બને. ઘર પરિવાર, સગા સંબંધી, મિત્ર વર્ગનું કામકાજ રહે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.